ભીંડાના ખેડૂત મિત્રો, તમે જાણો છો કે યોગ્ય વેરાયટી પસંદ કરવાથી ઉપજ ડબલ થઈ શકે છે? વધુ ઉપજ, ઓછો સમય, વધુ નફો. ચાલો જાણીએ ટોપ 3 ભીંડાની સુપર વેરાયટી.
સૌથી પહેલાં છે અડવંટા કંપનીનું 030. આ વેરાયટી હાઈ યીલ્ડિંગ છે અને ફક્ત 45થી 50 દિવસમાં તૈયાર થાય છે, જે શિયાળુ, ઉનાળુ અને ચોમાસુ ઋતુની બેસ્ટ વેરાયટી છે. રોગ પ્રતિકારક જાત છે. બીજી છે નામધારી. ભારતની સૌથી લોકપ્રિય ભીંડા વેરાયટી છે. આ પણ 45થી 50 દિવસમાં તૈયાર થાય છે. શિયાળુ, ઉનાળુ અને ચોમાસુમાં સારું ઉત્પાદન આપે છે.
ત્રીજી અને છેલ્લી વેરાયટી અડવાંતા કંપનીનું 201. આ variety yellow vein mosaic virus સામે રેઝિસ્ટન્ટ છે અને ગુણવત્તાવાળી ફળીઓ આપે છે, જે સૌથી વધુ ઉત્પાદન આપે છે, જે શિયાળુ, ઉનાળુ અને ચોમાસુ ઋતુની બેસ્ટ વેરાયટી છે.